ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ એપ્રિલમાં લેવામાં આવેલી ધોરણ દસની પરીક્ષાનું સોમવારે સવારે પરિણામ જાહેર કરાયું છે, જેમાં ગુજરાતમાં સૌથી વધુ સુરત જિલ્લાનું પરિણામ આવ્યું છે. સુરતની આશાદીપ શાળાના વિદ્યાર્થીઓ ધોરણ બારની જેમ ધોરણ દસમાં પણ ઝળક્યા છે. શાળા કેમ્પસમાં વિદ્યાર્થીઓએ ઢોલ અને તાલે ડાન્સ સાથે ગરબા રમી ખુશી વ્યક્ત કરી હતી.
ગુજરાત બોર્ડનું ધોરણ દસનું પરિણામ આજે જાહેર થયું છે, જેમાં સમગ્ર બોર્ડમાં સુરત જિલ્લાએ ડંકો વગાડતા સૌથી વધુ પરિણામ સાથે પચીસો બત્રીસ જેટલા વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવવામાં સફળ થયા છે. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલી ધોરણ દસની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર ગુજરાતના સુરત શહેર અને જિલ્લાએ ડંકો લગાડ્યો છે. સૌથી વધુ પંચોતેર પોઈન્ટ ચોસઠ ટકા પરિણામ અને પચીસો બત્રીસ જેટલા વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ મેળવવામાં સફળતા પ્રાપ્ત કરી છે. પચીસો બત્રીસ જેટલા વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ મેળવતા પોતાની ખુશી પણ વ્યક્ત કરી હતી. તો સુરતની આશાદીપ શાળાનું પરિણામ પણ અગ્રેસર રહ્યું હતું અને એ વન ગ્રેડ મેળવવામાં સૌથી વધુ વિદ્યાર્થીઓ આશાદીપ સ્કૂલના જ હોય. વિદ્યાર્થીઓ શાળા પરિસરમાં પરિણામ જોયા બાદ ઢોલના તાલે ડાન્સ અને ગરબા કર્યા છે.
આજના ધોરણ દસના પરિણામની વાત કરીએ તો આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલે સાયન્સ, કોમર્સ અને દસમા બધામાં જે અવ્વલ નંબર મેળવીને ટોપ રિઝલ્ટ આપ્યું છે. આજે પણ બસો ને સાડત્રીસ વિદ્યાર્થીઓ, બસો ને આડત્રીસ વિદ્યાર્થીઓ એવન ગ્રેડમાં અત્યારે આવ્યા છે. એ બહુ મોટી વાત છે અને ગર્વ લેવા જેવી બાબત છે વરાછા રોડ અને સુરત માટે. અને હાઈએસ્ટ ટકાવારીની વાત કરીએ તો પાંચસો સત્યાસી આઉટ ઓફ સિક્સ હંડ્રેડ એવા ત્રણ વિદ્યાર્થીઓ છે અને સુરત આખા ગુજરાતની અંદર પરિણામની દૃષ્ટિએ ખૂબ જ ઉપર અને એકદમ વિક્રમજનક પરિણામ આપ્યું છે અને ટોપનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. એમાં ખાસ કરીને વરાછા રોડનું કોન્ટ્રીબ્યુશન આ રિઝલ્ટમાં ખૂબ જ છે, એની અમને ગર્વની લાગણી છે.
એની દિલીપભાઈ નેવું પોઈન્ટ તેત્રીસ પર્સન્ટેજ. મહેનત તો ખૂબ કરી છે, પણ છતાં પણ એટલા ટકા આવ્યા. મારા મારા પપ્પા ડાયમંડનું કામ કરે છે. હું આમ ભાડાના મકાનમાં રહીએ છે. મારો ભાઈ નાનો છે, તો મને અમુક વખત વાંચવા ન દે, તો સ્કૂલે સરે કીધું કે સ્કૂલે વાંચ, તો હું સવાર સાંજ સ્કૂલ, સવારથી સાંજ સુધી હું સ્કૂલે જ વાંચતી હતી. મેં ખૂબ મહેનત કરી છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ સુરત શહેર અને જિલ્લામાં બોર્ડની પરીક્ષામાં ભારે સફળતા પ્રાપ્ત કરી છે. આ વર્ષે કુલ પચીસો બત્રીસ જેટલા વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, જ્યારે કુલ નવ હજાર બસો ચુમ્મોતેર જેટલા વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ મેળવવામાં સફળતા મળી છે. વિદ્યાર્થીઓએ આ સફળતાનો શ્રેય તેમના શિક્ષકો અને માતા પિતાને આપ્યો હતો. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.